હલો, મારી ચેનલ સુપર સહેલિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે શીખીશું બેબી કોર્નનું શાક બનાવતા. તો એના માટે મેં લગભગ નાના અઢાર બેબી કોર્ન્સ લીધા છે, જેને મેં આવી રીતે ડાયગનલી કટ કર્યા છે, તમે જોઈ શકો છો. પછી આપણે લઈશું બે ડુંગળી, આઠથી દસ કળી લસણ, બે ટામેટાં, લીલા મરચાં ત્રણ ચાર નંગ, હાફ ઇંચ આદુનો ટુકડો અને ગાર્નિશ કરવા માટે ધાણા. તો આ ડુંગળી, ટામેટાં, લીલા મરચાં, આદુ અને લસણની મેં આ પેસ્ટ બનાવીને રેડી કરી દીધી છે. મસાલાના ડબ્બામાંથી આપણે લઈશું જીરું, લાલ મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે તેલ ગરમ કરીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે આટલું થોડું મીઠું નાખીશું અને આ બેબી કોર્નને શેલો ફ્રાય કરી લઈશું. એટલે મીઠું છે એ થોડું થોડું આ મકાઈમાં આવી જશે, એટલે જ્યારે આપણે ગ્રેવી સાથે આ મકાઈ ખાઈશું ત્યારે મકાઈ મોરી નહીં લાગે. બેબી કોર્ન હજી થઈ જ રહ્યા છે, થોડા ક્રિસ્પી કરવાના છે. ઘણા ડીપ ફ્રાય બી કરે છે. મકાઈ થાય ત્યાં સુધી આપણે કાજુ અને મગજતરીની પેસ્ટ બનાવી લઈએ. તો આપણે સાત આઠ મિનિટ અને શેકી લીધા છે આવી રીતે તેલમાં થોડું તેલ નાખીને કઢાઈમાં. અમુક અમુક બેબી કોર્ન્સ બ્રાઉન થઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું. તો બેબી કોર્ન કાઢી લીધા છે, એ જ કઢાઈમાં આપણે તેલ મૂક્યું છે અને હવે જીરું નાખીશું. જીરું આપણું તતડે એટલે આપણે જે ગ્રેવી બનાવી છે એ બધી એડ કરી દઈશું. હવે આપણે એને બરાબર શેકીશું જ્યાં સુધી પાણી છૂટું, તેલ છૂટું ના પડે, પાણી બધું બળી જાય. અત્યારે જ આપણે નાખી દઈશું થોડી હળદર.
તો તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે બધા મસાલા કરી દઈશું. સૌ પ્રથમ આપણે નાખીશું લાલ મરચું. હવે આપણે નાખીશું ધાણા જીરું અને હવે આના પછી આપણે નાખીશું ગરમ મસાલો. તો ગરમ મસાલો નાખી દઈએ અને હવે નાખીશું પેસ્ટ, કાજુ અને કાજુ મગજતરીની પેસ્ટ નાખી દીધી છે. હવે એને આપણે હલાવીશું અને થોડું શેકાવા દઈશું. શેકાઈ ગયું છે. હવે આપણે નાખીશું બેબી કોર્ન અને હવે આપણે નાખીશું પાણી. મારી બધી રસોઈ ખૂબ જ ઓછા તેલમાં હોય છે, એટલે થોડો પ્રોબ્લેમ થાય છે ચોંટવાનો. વળી પાછું આ કઢાયું સ્ટીલનું છે એટલે વધારે ચોંટી જાય છે. આમ તો અંજલિનું છે, પણ it's not good. I will not recommend anybody to buy this. Heavy પણ એટલું જ છે. હવે થોડી આપણે ખાંડ નાખીશું. થોડું ગરચટું સારું લાગે છે.
અને સ્વાદ પ્રમાણે મીઠું. ગ્રેવીનું જ મીઠું નાખવાનું છે, મકઈનું આપણે ઓલરેડી નાખી દીધું છે. હવે એને હલાવીશું અને થોડું ઉકળવા દઈશું, થોડો બોઇલ્સ આવે ત્યાં સુધી. And afterwards we'll garnish it with coriander leaves. ધાણાથી આપણે એને ગાર્નિશ કરીશું. તો આપણે અંદર બુલબુલ આવવાના ચાલુ થઈ ગયા છે, શાક ઉકળી રહ્યું છે અને મેં ગાર્નિશ પણ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching.